ભારત માતા કી. હવે 12 વાગ્યાનો સમય હતો, થાક તો લાગ્યો હવે બેઠા બેઠા, પણ હવે થોડીક વાર હજી પીઠીએ. હવે આપણા દાહોદ જિલ્લાના અને પંચમહાલ, મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાને સંભાળી રહેલા એવા નરેશભાઈ બારિયા સાહેબનું અહીંયા લીંબડી મુકામે સ્વાગત કરું છું. નરેશભાઈ બારિયા સાહેબ માટે જોરદાર તાળી થઈ જશે સાહેબ. દાહોદ મહીસાગર જિલ્લાના પાર્ટી પ્રમુખ એવા બાબુભાઈ ડામોર માટે જોરદાર તાળી થઈ જાય. અમારા ડોક્ટર સાહેબ સંતરામપુર વિધાનસભામાં ખૂબ એવી મહેનત કરી રહ્યા છે, ત્યારે ડોક્ટર સાહેબ માટે બી જોરદાર તાળી થઈ જાય. ધર્મેન્દ્ર કલાસરા સાહેબ જ્યારે યુવાઓ માટે લડે છે, વિદ્યાર્થીઓ માટે લડે છે, ત્યારે એમના માટે બી જોરદાર તાળી થઈ જાય. અને દલસુખભાઈ બામણિયા અમારા સાહેબ વડીલ બેઠા છે. પેલી બાજુ જે આપણી પ્રકાશ કટારાવાળી જે કહીએ ને કે આપણે ભાઈ વધારે ટેન્શન વાળી જિલ્લા પંચાયત કહીએ એમ, તો પ્રકાશ કટારાવાળી એમ, એટલે બંને મિત્રો ત્યાંથી આવેલા છે, એમના માટે બી જોરદાર તાળી થઈ જાય. અને અહીંયા સાહેબ આપણા લીમખેડાથી બંને સાહેબો માટે તાળી થઈ જાય. અને સાથે સાથે આપણે અહીંયા બેસવા માટે જેમને આશરો આપ્યો છે અને આપણે બધાને ભેગા કરવાનું જેમને કામ કર્યું છે, એમના માટે જોરદાર તાળી થઈ જાય. હવે વાત કરીએ, અમે ભાષણ કરવા જ નથી આવ્યા, આ થોડીક વાત જ કરવી છે, પણ વાત કરીએ પરિવર્તન. અને આ વખતે સ્પેશિયલ પરિવર્તન કેમ? કેમ કે ચૂંટણી તો વારે ઘડી આવે, 5 વર્ષે, 5 વર્ષમાં લગભગ 3 વખત ચૂંટણી આવી જાય, પણ આ વખતે સ્પેશિયલ પરિવર્તન કેમ? તો પરિવર્તન એટલા માટે કે જે આપણા બાળકો ભણે છે ત્યાં પૂરતા શિક્ષકો છે નથી. જે અહીંયા આપણે પીએચસી કહીએ એમાં ડોક્ટર આવે છે? આપણા ગામડાના રોડ રસ્તા સારા બને છે? આપણી આજુબાજુમાંથી કોઈ કે છોકરો નોકરી લાગ્યો નથી લાગ્યો? તો ગુજરાતમાં ક્યાંય કોંગ્રેસ વાળાએ વિરોધ કરતા તમને જોવા મળ્યા? કોઈ બી છેડે આપણે એમ કહીએ કે ભાઈ જૂની પાર્ટી બંને અને કોંગ્રેસને કદાચ આપણે વડવાઓ તો એમ કહેતા કે ના, અમે બાપ દાદા વખતના કોંગ્રેસ સાથી જ એમ, પણ ખાલી એટલું કેવું હોય કે કોંગ્રેસ વાળા 5 વર્ષમાં તમને ક્યાંય વિરોધ કરતા જોવા મળ્યા? અમને જોવા મળ્યા વિસાવદરમાં સાયના હોટલમાં, ખબર નહીં બે જણા ખભે ખભે મિલીને શું કરતા હતા, પણ ત્યાં એટલા જોવા મળ્યા એ ગોપાલભાઈને હરાવવા માટે. અને અહીંયા ગુજરાતમાં બી આપણા વિસ્તારમાં બી એમ કહે કે ના ભાઈ તમે આવ્યા પણ નવા નવા વાર લાગે, વાર કેમ લાગે? તમે નથી તો સારું શિક્ષણ આપી શક્યા, નથી તો સારો રોડ આપી શક્યા, નથી અમારા છોકરાઓને નોકરી આપી શક્યા. અને ખાસ વાત, એ લોકો ભાજપ અને કોંગ્રેસ વાળાએ 75 વર્ષથી શાસન કરે છે, તો કડાણાનું પાણી એ 25 કિલોમીટર દૂર છે, તો 500 કિલોમીટર દૂર લઈ જાય, પણ આપણા વિસ્તારમાં આવ્યું અને આલવાની વાતે કરી વિચારતા બી નથી. એટલા માટે આ વખતે આમ આદમી પાર્ટીનું ઝાડુના નિશાન ઉપર બટન દબાવીને દબાણ બીજાને 4 જણાને દબાડવાનું. અહીંયા આપણે આજે 40 કે 50 ભેગા થયા ને, તો આવનાર દિવસોમાં જ્યારે બી ભેગું થવાનું થાય ને ત્યારે 400 ને ભેગું થવાનું અને એ લોકોને કહેવાનું કે ભાઈ તમે વિકાસ ન કર્યો, વિકાસનો કઈ એકાદો વી તો બતાડો, કંઈક વિકાસ કર્યો, કંઈક તો કામ હોય ને તમારું. ખાલી મોટો સ્ટેન્ડ કરી દે, મંડપ બાંધે, પછી કે એ લીમડી ગામમાં આગો રોડ મંજૂર કર્યો 4.5 કરોડનો, પેલો તળાવ મંજૂર કર્યું 400 કરોડનું. આના સિવાય બીજું કઈ સાંભળ્યું છે? એટલે હમણાં નરેશભાઈ બે અમે એ જ વાત કરતા કે અમારો વાણિયો એમ કહેતો કે અમારા બે ધારાસભ્ય, એક રામપુર વાળા ને તમારા આપણા આની બાજુ વાળા બે ટીકમે અને નારાયણનો બોરજી નક્કી કરી દીધી. હું કા હારું લે કે આવું માણસો જોડે જવા હાટું ખાતમુહૂર્ત તો કરવું પડે ને રોડાનું, જે પાડાનું ખાતમુહૂર્ત કરી દેવાનું, નારિયેળ ફોડી નાખવાનું, તમને બધાને ભેગા કરીને કહી દેવાનું કે આ વખતે વોટ આલ દીજો, આ રોડ તમારો થઈ જાય. આપણે પાછા પોળા એટલે તાળી પાડી અને વોટ દબાવી દીધા અને પાછા 5 વાર સુધી પાડવા મળે તો આ જ થાય ને. આપણે આટલા વર્ષોથી આ થયું, બીજું કઈ થયું કામકાજ? અને આ વાત લઈને અમે આવી છે, ભાષણબાજી કરવી નથી. અને મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે કીધું કે મારી બહેનોને ધુમાડો લાગે, મારા પાજીને બહેનો રોટલો ટાઈમે બનાવીને આલે, એમ કરીને ગેસ આલહો ને આ આલહો ને પેટ્રોલ આટલા પૈસે મોંઘું હોય ને આટલા કરોડ રૂપિયા તો બીજા બેંકમાં મેળલા ને 15-15 લાખ રૂપિયા તો આપણે પોતાના ખાતામાં આવી જાય. તે મોદી સાહેબને તો બેઠે 15 વર પૂરો થવા કરે તો 15 રૂપિયા આમાં બેંકમાં હતા એ કાઢ લીધા. અને અત્યારે અહીંયા બેઠા ને એમાંથી સાહેબ મારા હમણાં આપણી પરિસ્થિતિ એવી છે ને કે અહીંયા જે બેઠા ને એમાંથી 50%ને તતણ આપતા ચાલતા હોય. આ વાત હશે ખોટી? આ કોને કર્યું? આ લૂંટવાનું કામ કોને કર્યું? અને તમે જે કામે જતા હો તેને પૂછ્યું કે એની બાજુ લોન વાળો ફરકલો નથી મારતો, તો આપણા જ વિસ્તારમાં કેમ?
આપણા વિસ્તારમાં એક જણો તત્તણ ચચ્ચાર લોનો, એમાં 300 રૂપિયા હાજરી, 9000 રૂપિયા મહિને પાછા એ પૂરા દાડા પર તારે. એટલે આપણે સીટિયાને એમ કીધે કે શેઠ, મારે હજુ પગાર પૂરો થી થતો, મને 4 કલાક વધારે મજૂરી કરાવી લીધી, પણ મને ઉપાડ આલ. આપણું શોષણ થઈ રહ્યું, નથી થઈ રહ્યું? તો હવે આને વોટ હલાય? ઈગા 1-1 હજાર ને 10-10 હજાર રૂપિયા એક વોટે આલે તો આને વોટ હલાય? તો આપણે આ વાત બીજાને કેવી પડે કે નહીં કેવી પડે? પાછળ કરવો પડે તારે કરવું, પણ આ જે ખરેખર આપણી પરિસ્થિતિ જે હે એ આપણે બીજાને જણાવવી પડે કે નહીં જણાવવી પડે? એ હું કે કોંગ્રેસ વાળા, ભાજપ વાળા હું કે કે આમ આદમી પાર્ટી વાળાને જેટલી મીટિંગ કરવી એટલી કરી લેવા દો, અમારે છેલ્લે બે દાડા છે. એ કેમ કે આપણે વિચારવાનું કે નહીં વિચારવાનું? એને આટલા વર્ષોથી કરતા આયા હે. આગલે દાડે પીટચી લઈને જે ભગત હોય ને અસલી, હમણાં અમારા બામણા સાહેબ મંદિરથી હવારમાં ઉઠીને હાંજ સુધી પૂજા કરે, પેલાને અડીએ નહીં. એવા માણસો તે દાડે રાત્રે માથે લઈને ફરતા હોય, ફરે કે નહીં ફરતા? આ બંધ કરવા માટે, આને હપુરું બંધ કરવું હોય, આપણા બાળકોને સારું શિક્ષણ મળે, આપણને સારી હોસ્પિટલમાં દવા મળે ફ્રીમાં, અને બીજું કે જે લંગર જે નાખજે છે એ નાખતા બંધ થઈ જાય, કેમ કે 300 યુનિટ વીજળી ફ્રી આલવા અરવિંદ કેજરીવાલ સાહેબે આજે જ્યારની સરકાર ચાલુ કરી ત્યારથી કીધેલું છે. એટલે આ કામ કરવા માટે અને આ સમજાવવા માટે આયા અહીંયા અમે. અને આવનાર સમયમાં એટલો હું તમને બાહેધરી આલીને જઈએ છીએ કે અહીંયા કોઈ બી આમ આદમી પાર્ટીનો ઉમેદવાર લડશે પણ સતત તમારી વચ્ચે રહેશે અને સતત તમારો અવાજ ઉપાડશે. એ જ બાહેધરી સાથે હું મારી વાણી વિરમું છું. જય હિન્દ, જય ભારત.